શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 17 શ્રદ્ધાત્રય વિભાગ યોગ શ્લોક 3-4નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 3.
સત્વાનુરૂપા સર્વસ્ય શ્રદ્ધા ભવતિ ભારત. શ્રદ્ધામયોऽયં પુરુષો યો યચ્છ્રદ્ધઃ સ એવ સઃ.
અર્થાત હે ભરતવંશી, સૌ માણસોની શ્રદ્ધા તેમના અંતઃકરણને અનુરૂપ હોય છે. આ જીવાત્મા શ્રદ્ધામય છે, માટે જે માણસ એવી શ્રદ્ધા રાખનારો છે એ પોતે પણ એવા સ્વભાવનો છે. તો અહીં ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે કે શ્રદ્ધા અંતઃકરણને અનુરૂપ છે અને જીવાત્મા શ્રદ્ધામય છે, એટલે જે શ્રદ્ધા રાખનારો છે એ શ્રદ્ધાના સ્વભાવનો છે. શ્લોક 4.
યજન્તે સાત્વિકા દેવાન યક્ષ રક્ષાંસી રાજસાઃ પ્રેતાન ભૂતગણાંચાન્યે યજન્તે તામસા જનાઃ.
અર્થાત સાત્વિક માણસો દેવોને પૂજે છે, રાજસી માણસો યક્ષ અને રાક્ષસોને પૂજે છે તથા તામસી માણસો પ્રેત અને ભૂતોને પૂજે છે. તો અહીં ભગવાન શ્રી કૃષ્ણ જણાવી રહ્યા છે કે જે માણસો સાત્વિક છે એ દેવનું પૂજન કરે છે, રાજસી માણસો છે યક્ષનું અને રાક્ષસોનું પૂજન કરે છે, અને એ સિવાયના તામસી પ્રકૃતિના માણસો છે ભૂત પ્રેતને પૂજે છે. જય શ્રી કૃષ્ણ.